તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. અને આજે આપણે વાત કરવાના છે કે બનાસકાંઠાની અંદર લકી ડ્રોના નામે લોકોની સાથે ફ્રોડ કરી રહ્યા છે અને કાલે બનાસધરા મિત્ર મંડળ લકી ડ્રોમાં રાતે શું થયું છે એની પૂરેપૂરી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો બનાસકાંઠાની અંદર અત્યારે લકી ડ્રોના નામે લોકોની સાથે બહુ બધી છેતરપિંડી કરી રહ્યા છે મિત્રો. તો કાલની વાત કરવામાં આવે તો કાલે મિત્રો જે ડ્રો હતો બનાસધરા મિત્ર મંડળ લકી ડ્રો, એ મોટામાં મોટો ડ્રો હતો મિત્રો. અને એને રાત્રે ખોલવાના સમયે જ પોલીસે ત્યાં જઈને એ ડ્રો ઉપર રેડ મારી હતી અને એ ડ્રોના આયોજકો ફરાર થઈ ગયા હતા મિત્રો. અને એ ડ્રો તાત્કાલિક ધોરણે એ ડ્રોને બંધ કરી દેવામાં આવ્યો હતો મિત્રો. અને કેટલાય લોકોના, લાખો લોકોના પૈસા ત્યાં અટવાઈ ગયા છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ પોલીસે ત્યાં જઈને એવું જણાવ્યું હતું મિત્રો કે કોઈ પણ લોકોના જે આ આયોજકો છે ડ્રોના, એ ડ્રોના આયોજકો સામે ફરિયાદ થશે અને એમની કાર્યવાહી કરશે પોલીસ. તાત્કાલિક ધોરણે જે લોકોના પૈસા આની અંદર ફસાઈ ગયા છે અને આ લોકોએ એમની સાથે છેતરપિંડી કરી છે મિત્રો, તો એમના પૈસા મિત્રો તાત્કાલિક ધોરણે પોલીસ દ્વારા એમને પાછા આપવામાં આવશે. અને આવી ટાઈપના કોઈ પણ મિત્રો ડ્રો થશે તો ડ્રો ઉપર કડકમાં કડક કાર્યવાહી થશે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો થોડાક સમય પહેલાં ખુદ પોલીસે પણ એવું જણાવ્યું હતું મિત્રો કે જો કોઈ પણ ડ્રો હવે થશે તો એ ડ્રોને અમે ત્યાં જઈને એ જ રાતે અમે બંધ કરાવી દઈશું મિત્રો. અને એ ડ્રો બિલકુલ થવાના જ નથી મિત્રો. છતાં પણ લોકો સમજતા નથી અને લોકો ટિકિટો ઓનલાઈન અથવા ઓફલાઈન ટિકિટો ખરીદી લે છે ડ્રોના નામે. તો એમની જોડે બહુ બધું મિત્રો ફ્રોડ થતું હોય છે મિત્રો, લોકોની સાથે છેતરપિંડી કરતા હોય છે મિત્રો. તો મિત્રો, અને મિત્રો વાત કરવામાં આવે તો જે કાલે રાત્રે બનાસધરા મિત્ર મંડળ લકી ડ્રો જે મોટામાં મોટો ડ્રો હતો એ થવાનો હતો મિત્રો. પોલીસે તાત્કાલિક ધોરણે ત્યાં રેડ મારીને એ ડ્રો ઉપર સજ્જડ રીતે બંધ કરી દીધો હતો મિત્રો એ ડ્રો. અને એ ડ્રોના આયોજકો અને સંચાલકો પણ તાત્કાલિક ધોરણે ત્યાંથી ફરાર થઈ ગયા હતા પોલીસની ગાડીઓ જોઈને મિત્રો. તો મિત્રો, તમને વાત કરી દઈએ તો મિત્રો કોઈ પણ જાતના હવે આવી ડ્રોની ઓફરો તમને આપે તો કોઈ પણ મિત્રોએ કૂપન લેવાની થતી નથી, કારણ કે પોલીસ એની ઉપર કાર્યવાહી કરવાની છે અને ક્યારે પણ આવા ડ્રો હવે કોઈ દિવસ થવાના જ નથી મિત્રો. તો મિત્રો, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં.